ગણેશ ચતુર્થી નિમિત્તે ગણેશજીની મૂર્તિની ખરીદી સારી થાય તેવી આશા.
ગણેશ ચતુર્થીના પર્વને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે દરેક નાગરિકો પોતાના ઘરે વિઘ્નહર્તાજીની મૂર્તિની સ્થાપના કરતા હોય છે અને તેમના જીવનમાં રહેલા દરેક દુઃખ અને સંકટ વિઘ્નહર્તા દૂર કરે તેવી ગણપતિજી પાસે પ્રાર્થના કરતા હોય છે. અને આ માટે દરેક ઘરમાં ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે, ત્યારે લોકો આ મૂર્તિ બજારમાંથી ખરીદતા હોય છે. અને તેવામાં ભુજ શહેરની વાત કરીએ તો ભુજ શહેરમાં વીડી હાઈસ્કૂલ તેમજ કોલેજ રોડ પાસેના વિસ્તારમાં આ મૂર્તિ વેચનાર કારીગર પોતાની કળા કારીગરીથી બનાવેલ મૂર્તિનું વેચાણ કરતા હોય છે. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા એક કારીગર સાથે વાતચીત કરવામાં આવી તો તેમણે જણાવ્યું કે હાલ વરસાદના કારણે તેઓને મોટો ફટકો પડ્યો છે, કારણ કે તેઓને ભાડા ભરવા પડતા હતા અને બીજી તરફ કોઈ જ પ્રકારની આવક ન હતી. ત્યારે તેઓ જણાવી રહ્યા છે કે તેમની પાસે એક હજાર એકાવન રૂપિયાથી લઈને દસ હજાર એકાવન રૂપિયા સુધીની મૂર્તિ છે અને દરેક ફૂટ પ્રમાણે મૂર્તિના ભાવ અલગ રહેતા હોય છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે મૂર્તિ બનાવનાર કારીગર, સાંભળીએ તેમના જ શબ્દોમાં.
અમારું નામ પૂરણભાઈ અનિલભાઈ રાઠોડ છે. અમે માંડવીના છે. માંડવીમાં મારવાડી વાસમાં રહીએ, પણ અમે વેપારી છે. ગણપતિનો તહેવાર ચાલુ થયો, અમારે અમદાવાદમાં રહીએ ત્યાં અમે મૂર્તિઓ બનાવીએ. પીઓપીમાં અમે પીઓપીના કટકા કટકા હોય ને તો અમે ઊભા કરી લઈએ, પણ અહીં જે આ માટીની મૂર્તિ અમે બોમ્બેથી પેનથી લઈ આવ્યા છીએ, એટલે બહુ અમને હેરાનગતિ થઈ ગયા ને બહુ મોંઘી પડી ગઈ અમને. વાવાઝોડામાં એ તે વરસાદમાં બહુ હેરાનગતિ થઈ ગયા. ટિકિટ ભાડા બહુ મોંઘા પડ્યા છે, કારણ કે અહીંયાથી અમે અમદાવાદથી જે ડીસીએમ લઈ ગયા હતા ને મૂર્તિ લઈ આવવા માટે, તો અમે વીસ વીસ પચીસ પચીસ ઉપર અમે ગાડી ચલાવી, તો એમાં અમને મૂર્તિ તૂટફૂટ થઈ, અમદાવાદ લઈ આવ્યા ને રોડ ટેક્સ ડીઝલ બહુ મોંઘું પડી ગયું. પછી અમદાવાદથી અમે અહીંયા ભુજમાં લઈ આવ્યા. ભુજમાં લઈ આવ્યા જ્યારે અમે બધી જગ્યા બગ્યા સાફ સફાઈ કરી, તંબુ બનાવ્યા. અહીંયા લઈ આવતા ને જ વાવાઝોડું વરસાદ ને એ બહુ આવ્યા. અમે દસ દસ આઠ આઠ દિવસ અંદર પુરાઈને બેસી રહ્યા. જગ્યાના ભાડા એ તે મૂર્તિના બહુ ભાવ અમને ઉપર છે ને મોંઘા બહુ પડી ગયા છે. આ વખતે એક હજાર એકાવન થી મૂર્તિ ચાલુ થાય એ માટીની, છેલ્લે લાસ્ટે દસ હજાર એકાવન સુધી મૂર્તિ એ. પછી બજારોમાં મોટી મૂર્તિ, નાની મૂર્તિ આવી એ બધાની અલગ અલગ ભાવ છે. આપણી જગ્યાએ અહીંયા એક એક હજાર એકાવન થી મૂર્તિ ચાલુ થાય તો દસ હજાર એકાવન સુધીની મૂર્તિ આપણી જોડે છે. ને બીજી બજારોમાં તમે ફરો તો મોટી મૂર્તિ હોય, અઢી ફૂટની હોય, ત્રણ ફૂટની હોય, સાડા ત્રણ ફૂટની હોય, એટલે બધાના અલગ અલગ ભાવ હોય.
મૂર્તિ અમારી બે ફૂટ અઢી ફૂટની મૂર્તિ હોય, પણ એ મૂર્તિ અમે પેનથી લઈ આવેલા છે ડાયરેક્ટ, અમારી કારીગરી નથી. ને જે પીઓપીમાં અમે મોટી મૂર્તિ રાખતા હતા, ત્રીસ વર્ષથી અમે પીઓપીમાં મોટી મૂર્તિ કરતા હતા, એટલે અહીંયા કટકા કટકા લઈ આવતા હતા, અહીંયા સાંધતા હતા, અહીંયા રિપેરિંગ કરતા હતા, અહીંયા ફિનિશિંગ કામ કરતા હતા, કલર કામ બધું અહીંયા જ કરતા હતા. ને અમને એક શોખ થઈ ગયો હતો કે મારે પેનથી મૂર્તિ લઈ આવવાની છે, એટલે પેનની માલ અહીંયા જ આવ્યો છે. અમારા જે બે તંબુ છે ને અહીંયા, ત્યાં ગાડી પેનનો જ માલ છે. ભલે મૂર્તિઓ આવી છે, બહુ આવી છે, નહીં આવી એમ નહીં, પણ જે ઓરિજિન કલર તમે જો, ફિનિશિંગ જો, પેનનો જ છે, બોમ્બેનો જ છે. મૂર્તિઓ વધારે નથી લઈ આવ્યા અમે, સો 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 એકસો વીસ મૂર્તિ આવી છે, એ પણ અહીંયા બે તંબુમાં છે અમારી જોડે. વર્તા વરસાદનો સિઝન છે, અમે દસ દસ દિવસ સુધી એને પેક કરીને મૂકી દીધી છે, તોય અમે દાદાને જો સેવામાં દેવા માટે લઈ આવ્યા છે. અમને પોતે આમ થાય કે દાદા સેવામાં જાય, અમે એડવર્ટાઇઝ જાહેરાત માટે બોમ્બેથી મૂર્તિ લઈ આવ્યા. આ મૂર્તિ વેચાઈ ગઈ સાલે, અમને પણ આમ થાય ને કે આટલી મૂર્તિ વેચાણ થાય, એની ઉપર અમે બીજી મૂર્તિ લઈ આવીએ. એ પ્રમાણે અમારો વેપારીનો બધો છે ને ધંધાનો એ વિષય ગોઠવેલો છે.
નામ અમારો મારવાડા લક્ષ્મણભાઈ દલાભાઈ છે. અમારી અટક પરમાર છે, પરમાર લક્ષ્મણભાઈ દલાભાઈ કહેવાય. આ વખતે વરસાદે બહુ સાહેબ હેરાન કરી નાખ્યા. અમારા પાસે પીઓપીની પણ મૂર્તિ છે, ઇકો ફ્રેન્ડલી માટીની પણ છે. તો ગ્રાહક અમુક જે અમારા જે હોય એ બધું આવ્યા નથી, તો નમ્ર વિનંતી એમને કે આવે તો ઘણું સારું. વરસાદમાં હેરાન થઈ રહ્યા છે અમે. વાવાઝોડા, વરસાદ બધું ભેગું જ નડી રહ્યું છે સાહેબ અમને. હજુ આગાહી બોલાઈ છે. નાની આપણે અડધા ફૂટથી કરીને ત્રણ ફૂટ, સાડા ત્રણ ફૂટ સુધીની મૂર્તિ છે અમારા બધા વખતે માર્કેટમાં. પછી જેમ બને તેમ ગ્રાહક જલ્દી આવે તો ઘણો સારો એમ. ઓછી છે, સાવ ઓછી છે હમણાં કરે.
ગયા વર્ષ જેવી નથી.
ના, ગયા વર્ષ ગયા વર્ષે પણ વધી ગયા હતા અમારે અમુક, પણ આ આ વર્ષે ગ્રાહક આવે તો ઘણો સારો છે. અલગ અલગ અમારાથી ઇકો ફ્રેન્ડલીમાં આપણે લેવી હોય તો જે નાની મૂર્તિ હોય તો પાંચસોથી ચાલુ થાય. પીઓપીમાં છે તો એ પણ નાની મોટી ચડ ઉતરી હોય તો એમાં ચડ ઉતાર પાંચસો વાળા સાતસો, પંદરસો, બે હજાર આવી રીતે પીઓપીની મળે. માટીમાં થોડો ભાવ વધુ હોય, એ જ પ્રમાણે મૂર્તિ લે તો એમાં ભાવ થોડો વધારો થતો છે. માટીને બહુ સાચવવું પડે, એને સાચવી લાવવામાં પણ ખાસિયત ઘણી હોય છે.
અત્યારે ઘરાકી નથી.
ગરાકી ઓછી છે.